નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE 24 NEWS Vadnagar. વડનગરમાં ઠાકોર સેનાની મીટીંગ યોજાઈ, સમાજ જાગૃતિ માટે મહત્વપૂર્ણ ચર્ચાઓ. વડનગર તોરણિયા વડ ચોકડી આવેલા પૂર્વ ભરતી ટ્રેનિંગ સેન્ટર સંસ્થાના હોલ ખાતે ઠાકોર સેના દ્વારા એક મહત્વપૂર્ણ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ મીટિંગનું આયોજન શ્રી રમેશજી ઠાકોર, સેના પ્રમુખ અને ચંદુજી, માજી શિક્ષક, સામાજિક કાર્યકર અને કનકસિંહ આમના માર્ગદર્શન હેઠળ થયું હતું. આ મીટિંગમાં મુખ્ય મહેમાન તરીકે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સમાજના યુવાનો માટે ઉપયોગી માર્ગદર્શન આપ્યું અને ઠાકોર સમાજને મજબૂત બનાવવા માટે વિવિધ સૂચના કરી. સમાજ જાગૃતિ: ઠાકોર સેના દ્વારા સમાજમાં એકતા અને જાગૃતિ લાવવાની ગહન ચર્ચા કરવામાં આવી. વ્યસન મુક્તિ અભિયાન: નશા જેવી ઘાતક વ્યસનોથી દૂર રહેવા માટે યુવાનોને પ્રેરણા આપવાનો સંદેશ આપવામાં આવ્યો. ઈર્ષ્યામુક્ત જીવન અને શિક્ષણ: સમાજમાં પરસ્પર ઈર્ષ્યા ટાળવી અને શિક્ષણનું મહત્વ સમજાવ્યું. ગામે ગામ જાગૃતિ અભિયાન: ઠાકોર સેના દ્વારા આગામી સમયમાં ગામે ગામ જઈને લોકોમાં જાગૃતિ લાવવાનો સંકલ્પ લીધો. સંગઠન મજબૂત બનાવવાના પ્રયાસો: યુવાનોને જોડીને ઠાકોર સેનાની કાર્યક્ષમતા અને એકતાને વધારવાના પ્રયાસો અંગે ચર્ચા કરવામાં આવી. આ મીટિંગમાં ઘણા સેનાના કાર્યકરોએ ભાગ લીધો હતો અને બધાએ એક સ્વરેથી સંકલ્પ કર્યો કે સમાજના યુવાનોને સકારાત્મક દિશામાં માર્ગદર્શન આપી શકાય એ માટે જોડાઈને કામ કરવાનું રહેશે. આ મીટિંગથી સ્પષ્ટ થયું કે ઠાકોર સેના હવે માત્ર સંગઠન નહીં, પણ સમાજના પરિવર્તન માટે સક્રિય કાર્યકર બની છે. આવા પ્રયાસો થકી સમાજમાં એક નવી ઉર્જા અને જાગૃતિ જોવા મળી રહેશે અને આ કાર્યક્રમો ચંદુજી, માજી શિક્ષક દ્વારા આવા કાર્યક્રમો સમાજમાં જાગૃતિ લાવવાનું ઉત્તમ સાધન બને છે. યુવાનોમાં દેશ સેવા અને સામાજિક જવાબદારી માટે આ ભાવના ઉદ્દેવે છે. અને તેમણે ખાસ ઉલ્લેખ કર્યો કે પૂર્વ ભરતી ટ્રેનિંગ સેન્ટર જગાપુરા ખાતે ઘણા સમયથી કનકસિંહની સંસ્થા દ્વારા ઠાકોર સમાજના યુવાનોને પોલીસ, લશ્કરી અને અન્ય સરકારી નોકરીઓ માટે તાલીમ આપવામાં આવે છે, જેનાથી ઘણા યુવાનોને કારકિર્દી બનાવવા માટે માર્ગ મળે છે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સંદર્ભે રાખવામાં આવી સાહેબ?
ગુજરાતમાં હમણાં જ અમારા પ્રદેશ પ્રમુખ અલ્પેશજી ઠાકોરની અધ્યક્ષતામાં ગાંધીનગર ટાઉન હોલ ખાતે 400થી 470થી વધુ પ્રવક્તાઓ તૈયાર કરવામાં આવ્યા અને એ પ્રવક્તાઓ આજે તાલુકા લેવલ ઉપર કારોબારી, તાલુકા સંગઠનની કારોબારીની મિટિંગો તાલુકા લેવલ ઉપર હતી. એટલે 2 દિવસની અંદર 100થી વધુ તાલુકાઓની અંદર મિટિંગ લેવાઈ. મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે રીતે પ્રવક્તાઓ અમારા છે, ધારો કે અહીંયા વડનગરની અંદર 23 ગ્રામ સમિતિ છે, 23 પ્રવક્તાઓ છે અને એની અંદર બાકીના ગામોની અંદર એને જાગૃતતા લાવવા માટે શિક્ષણનો વ્યાપ વધે, વ્યસનોથી લોકો મુક્ત થાય અને કુરિવાજોથી દૂર રહે અને એમાં સુધારો આવે, તેના માટેના પ્રવક્તાઓ તૈયાર કરવામાં આવ્યા છે. અને દર અઠવાડિયે એક દિવસ એવું નક્કી કરીશું, દરેક ગામની મુલાકાતે જાય અને વિદ્યાર્થીઓને તૈયાર કરે. અને આ મિટિંગ શનિ અને રવિ 2 દિવસ દરમિયાન અત્યારે 100થી વધુ તાલુકાઓમાં મિટિંગોના ચાલી રહી છે. આવનારા દિવસોને એક મુખ્ય સંદેશ સાથે, એટલે કે એક મુખ્ય વક્તા કરવામાં આવશે નક્કી કે આ વાત લઈને તમારે ગામમાં જવાનું છે અને 4000થી વધુ ગામડાઓની અંદર પ્રવક્તાઓ આવનારા દિવસોની અંદર સમાજની જાગૃતતા કરવા, શિક્ષણ તરફ આગળ વધારવા અને સમાજને કેવી રીતે મદદરૂપ થઈ શકાય એવી રીતના ઠાકોર સેનાના તમામ પ્રવક્તાઓ અને કાર્યકર્તાઓ ગામોની મુલાકાતે જશે.
ઠાકોર સમાજના દીકરા દીકરીઓને આપણે ફ્રીમાં ટ્રેનિંગ આપીએ છીએ. રહેવા જમવાનું, બહેનો અને ભાઈઓ માટે ગ્રાઉન્ડની પણ અલગ અલગ વ્યવસ્થા છે અને પોલીસ, આર્મી, એસએસસી અને જીપીએસસી લેવલની તમામ એક્ઝામો એમના સિલેબસ મુજબ ભણાવવામાં આવે છે અને દરેક એક્ઝામોને સંપૂર્ણપણે મોનિટરાઇઝ કરવામાં આવે છે. તો ઠાકોર સમાજના યુવાનો કે જેઓને આર્થિક પરિસ્થિતિ નથી વ્યવસ્થિત, તેવા લોકો પણ અહીંયા આવીને જોડાઈ શકે છે અને ફ્રીમાં એજ્યુકેશન લઈ શકે છે. આભાર.